નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રી ગણેશાય નમઃ. અષાઢ મહિનામાં કરવામાં આવતું વ્રત એટલે એવરત જીવરત. અષાઢ વદ તેરસથી અમાસ સુધીમાં ત્રણ દિવસ સુધી સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું તેમજ મીઠા વગરનું ભોજન કરવાનું. એ અમાસના દિવસે રાતના માતાજીના ગરબા ગાઈને અખંડ દીવો પ્રગટાવવાનો અને જાગરણ કરવાનું. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ મોટું દુઃખ સંતાનનું હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોત જોતામાં સાત દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈ અને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહી અને બચ્ચાની ગરદન ઉપર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ તો આ જોઈને કંપી ગયો. ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈને બોલ્યા, કહે, તારી ઈચ્છા શું છે? મારે ચાર રૂપાળા છોકરા જોઈએ, વાઘરી બોલ્યો. સારું, ઈચ્છા પૂરી થશે, મહાદેવજી બોલ્યા. વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું સાત દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને જટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા, તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડી કહ્યું, ભગવાન, મેં સાત દિવસ આરાધના કરી, તેનું કંઈ ફળ નહીં, અને પેલો વાઘરી ઘડીવારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલો છાણનો પોદળો તેને બોલાવતા કહ્યું, આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વસ્તાર વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને સંતાન પ્રાપ્તિ નહીં મળે? મહાદેવજી બોલ્યા, છોકરો થશે પણ તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ તો ખુશ થતો ઘેર ગયો. મહાદેવજીના વરદાનની વાત કરી તો તેની પત્ની હર્ષ ઘેલી થઈ ગઈ. ત્યારથી તેને ચડતા દિવસો થયા અને દસમો માસ આવતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો.
બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં આવતા તેનું સગપણ કરી દીધું. બંને પક્ષે લગ્નનો શુભ દિવસ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં ને ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો. ત્રણ દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના ભારે તોફાન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચે અટકી ગઈ. બધા એક ઘટાદાર વૃક્ષ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચી ગયો. ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ તેણે રાડ પાડી, ઓ મારે, ઓ મારે કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એરુએ ડંસ લીધો છે. એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુની જ માથે જાણે આભ તૂટી પડ્યું હોય એમ એ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયેલું હોવાથી છોકરો બચ્યો નહીં અને એ તો તરફડીને મરી ગયો. બધા હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતો. બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જઈએ, સવાર પડતા અહીં આવી અને અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃત પતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાડો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડ વાસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. આ તો એવરત માનું મંદિર હતું. મધરાત થતાં એવરતમાં મંદિરે આવ્યા. જોયું તો કમાડ બંધ હતા. મા તો રોષ લાવીને બોલ્યા, મારા થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડ, નહીતર તને બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપતા હાથે કમાડ ઉઘાડ્યું. સામે જ તેજના અંબાર સમા એવરતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈ અને મા બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળદાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે?
વહુ હાથ જોડી બોલી, માડી, ક્ષમા કરો, હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને હજી ચોવીસ કલાક નથી થયા ત્યાં તો રંડાપો લઈને બેઠી છું. મારા પતિને નાગ ડંસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંદલો અખંડ રહેશે. એવ્રતમાં કહે, મારું કેવું માને તો હમણાં જ તારા પતિને જીવતા કરું. વહુ કહે, માડી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મળદાએ એક બાજુ પડખું ફેરવ્યું ને એવ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા. વહુને સમજાયું નહીં કે હજુ પતિને ચેતન આવ્યું નહોતું, તેથી કમાડ વાસી અને આંસુ સારતી બેસી રહી. બીજા પહોરે જીવરત માની પધરામણી થઈ. તે બોલ્યા, મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર હમણાં જ બળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે કમાડ ઉઘાડ્યા. સામે પ્રકાશના પુંજ રેલાવતા જીવરતમાં ઊભા હતા. તે બોલ્યા, બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે? વહુએ બધી વાત કહી પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા, મારું કેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં. ત્યાં તો મળદાએ બીજું ફડકું ફેરવ્યું ને જીવરતમાં અંતર ધ્યાન થઈ ગયા. જીવરતમાં દેખાયા નહીં, તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી કમાડ બંધ કરી રુદન કરતી બેઠી. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા ને બોલ્યા, મારા થાનકમાં જે ભરાયું હોય તે તરત જ કમાડ ઉઘાડે, નહીતર હું બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી. જયામા બોલ્યા, મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ તો હા કહી. જયામા કંઈ પણ કહ્યા વગર જ અંતર ધ્યાન થઈ ગયા અને મળદું હાલવા લાગ્યું. વહુ તો રાજી થઈ ગઈ. પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહોર થયો ને વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું, માડી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ પર છાંટી, તે સાથે જ વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી અને ચાંદલો અખંડ રહ્યો હતો. વિજયામાં આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા.
સવારે વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈક ચમત્કાર થયો એવું માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો. જોયું તો પોતાનો પુત્ર અને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગાવાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વર વહુને પોતાના ઘેર લઈ ગયો. વહુ અને વર ખાય છે, પીવે છે, મજા કરે છે. જોત જોતામાં એક વરસ વીત્યું અને વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતા જ એવ્રતમાં આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસે મારું વચન પાળવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, તે આપી દે. વહુથી શી રીતે ના પડાય? તેણે ખુશીની સાથે જ છોકરો એવ્રતમાને આપ્યો અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. સવારે ઘોડિયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું, વહુજી, દીકરો ક્યાં ગયો? પણ વહુ શું જવાબ આપે? કહ્યું કે મને ખબર નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે આ ડાકણ વહુ છોકરાને ભરખી લીધો છે. વળી દોઢ વરસ વીત્યું અને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવ્યા અને છોકરો માંગ્યો. વહુએ તે પણ આપી દીધો. સવારમાં ઘોડિયામાં છોકરો ન જોતા સાસુએ વહુને બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકીદારી રાખી હતી. ત્યાં તો જયામાં આવ્યા અને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરાને લઈ અંતર ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન મળે. આ વખતે પણ તેને વહુને વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો ત્યારે સાસુએ રાજાને બોલાવ્યા અને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામાં આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખી છોકરો લઈ અંતર ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યમાં આવી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને બહુ જ વગોવી. પાંચમી સુવાવડમાં વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે છોકરીને લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોરાણી જમાડવાની વાત સાસુના કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો તેથી સરખો જવાબ આપ્યો નહીં.
સારો દિવસ આવતા વહુ સવારના નાહી ધોઈને પેલા મંદિરમાં ગઈ અને જ્યાં ચારેય માતાનું થાનક હતું, આ મંદિરમાં જ તેનો પતિ સજીવન થયો હતો. ચારેય માતાઓની મૂર્તિની પૂજા કરી, ચાંદલા કર્યા. વહુએ કરગરીને કહ્યું કે હે માતાઓ, આજે સાંજના તમે ચારેય મારે ત્યાં ગોરાણીઓ થઈને જમવા આવજો અને મારા પ્રસંગને દીપાવજો. ચારેય બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. ચારેય વહુ સાંજે એના ઘરે પધાર્યા. સાંજે ચારેય માતાજી વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું. થોડી વાર ચારેય માતા જમી રહ્યા હતા અને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી. ચારેય માતાજી કહે, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર કોઈ ભાઈ નથી એટલે. ચારેય માતાઓએ પોતે લઈ ગયેલ છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા અને માને ચાર ચાર દીકરા મળ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું, ચારેય દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં આ ચમત્કારિક વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ લોકોને વાત કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તેને કે મૃત પતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારેય છોકરાઓનો ભોગ આપી વચન પાળ્યું. હે જય એવ્રતમાં, જય જીવરતમાં, જય જયામાં અને જય વિજયામાં. તમે વહુને ફળ્યા એવા આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો અને એ તેની દરેક આશા પૂરી કરજો. શ્રી ગણેશાય નમઃ.